હાલો ભાઈ, આપો ઓર્ડર. હે, આપી દીધો, આપી દીધો. આજ મહેશભાઈ છે ને ઘટીને દેવાના જ નથી, બરોબર? પણ ગીત એવું ગોતીને લાવજો ને કે માર્કેટમાં હોય. હા, અડધી અડધી કલાક વયું જાય ને. હા ભાઈ ભાઈ ભાઈ, કલાકારમાં કલાકાર. હાલો પ્રેમથી માસી.
પ્રેમથી રે રેસો તો પ્રેમ મળશે, નહીં તો કશું ગાડો કેર વરસે. પ્રેમથી રે રેસો તો પ્રેમ મળશે, નહીં તો મારા ઠાકોરનો કેર વરસે.
હા, હાણોદરની મોજ.
ઠાકોર તો જોને ઠાકોર કહેવાય, એની હો મોલા નારે પડાય. દોસ્તી અમારી સસ્તી નહીં, એ બેટા ઠાકોર હારે મસ્તી નહીં, દોસ્તી અમારી સસ્તી નહીં.
હા, ઠાકોરની મોજ.
ઓર્ડર. ચેતનસિંહ બોલો.
બોલો,
ભાઈબંધી લાવો કેટલા?
ગીત કયું છે મને મગજમાં નથી.
કયું ભાઈબંધી ગમે આવી જાય.
આ પણ મારે એમ બોલું ગમે ભાઈબંધી.
દોસ્ત મારો જીગર જાન.
રામભાઈ પૈસા આવી ગયા.
જે લોકો ઓર્ડર આપે ને ઓર્ડર ને હારો કલાકારનું નામ બોલી જાય. હો ભાઈબંધી ભાઈબંધી કલાકારમાં વૈશાલી માસી સો રૂપિયાથી આપીને કહે છે ભાઈબંધી. બસો રૂપિયા હોય તો ભાઈબંધીનો વિરોધ થાય. સો રૂપિયા હોય તો ભાઈબંધી, બસો રૂપિયા હોય તો દુશ્મની. એમ બાકી આજની રાત તો લડી જ લેવું છે.
ભાઈ જેવી ભાઈ બંધી આપણી રામ લખન જેવી, દુનિયા આખી જાણે છે કે જેવી કેવી. દોસ્ત મારો જીગર જાન લાખો મોએ.
એ હા, દોસ્ત મારો જીગર જાન લાખો માએ, દોસ્ત મારો જીગર જાન દુનિયા માએ, તારી મારી ભાઈબંધી માં નથી મતભેદ વાલા. એ દોસ્ત તું મળ્યો છે પરભવનો લે, દોસ્ત તું મળ્યો છે પરભવનો લે, મારી ઉંમર તને લાગે એવો મારો પ્રેમ.
બોલો, દુશ્મની છે કોઈને રે? હા હા, બોલ બોલ. હે બોલી નાખને પણ મેં ક્યાં પૈસા માં કે બોલવાનું કીધું. હારો પણ તમે એન્જિન કરી નાખો ને એમ એમ કરી જ નાખ્યું. હે એ થોડો થોડો હેઠેથી એવું આવે છે કે જગ્યા નથી, દેખાતું નથી. કોકના આડાવડા ઉતારો ભાઈ, ઉતારો ઉપર જે ઉતારો ભાઈ. મારા ભાઈ છે ને ખુદ મારા ભાઈને હું કહું છું ને હેઠે ઉતારો. હાલો બસ. ઓ હા, બોલો બોલો. ઓહો, સો રૂપિયાથી સો રૂપિયા ગીત કેવું ખબર? ગાંડી તારો પ્રેમ. કલાકારમાં વૈશાલી ને પરિમાસી ને વૈશાલી માસી. હલો,
This is Harshal Star Track. પૂછે મને જાસુ ક્યાં રખડવા, બાપાએ કીધું મને બેહી જાને ભણવા, ભણવા કાઢવાનું મૂકી માળિયામાં, ગામના પાદરે હું જાઉં એને મળવા. Yo, forget D J. Dance on D J. Dance on D J.
હા
Everyone watching, watching, જ્યારે જાઉં ફરવા, I always like જાઉં ભૂરીને રખડવા. She keeps on looking જ્યારે બોલું ગુજરાતી, something else speaking, બસ હસીને શરમાતી. I'm gonna be જાઉં બની, હું બન બન જાઉં, So crazy in love.
એ ગાંડી તારો પ્રેમ.
હલો સે ઓર્ડર
જીગર અરવિંદભાઈ વાઘેલા, જીગર અરવિંદભાઈ વાઘેલા તરફથી બસો રૂપિયા આવે છે ભાઈ. જોરદાર એમને આપણે વધાવી લઈ તાળીઓ.
સો રૂપિયાથી દિલ ધક ધક થાય, બરોબર? જુલી માસી
ચાંદને ચકોરી મળતા ચોરી ચોરી, હા ચાંદને ચકોરી મળતા ચોરી ચોરી, ચાંદને ચકોરી મળતા ચોરી ચોરી, એમ તું ગોરી આવ ઉમરી.
Cut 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 cut. Phone
માઇકમાં બોલે તો થાય ને એમ તેમ.
ચાંદને ચકોરી નો હાલે અત્યારે, રાતે ભાળે સૂરજ રાતે ઉગાડે તો કેતનજી ઉગાડે, બરોબર?
cut.
હા એમ ઘટીને દેવાનું જ નથી.
કયું ગીત? ગીત કયું? ગીત કયું?
બોલો. હે આડા નો ઉભો રહો.
આ આ પૈસા મૂકો.
કઈ વાંધો નહીં,
એ તો નહીં
બસો રૂપિયાથી.
બસો લઈ જવાના.
હાલો ભાઈ, આમ મને કઈ જાણતો નહીં ધોળા અશોકભાઈ. અય સરપંચ સાહેબ,
એ બોલો રામજીભાઈ.
દોઢ દોઢ કલાકે ઓર્ડર આવે અને એ ઓર્ડરમાં પાછું ચાલુ કરવા બીજી બે મિનિટ જાય. હા કપાયું ને મહેશભાઈ, કપાયું. ઓ સરપંચ
કયું ગીત ગવડાવવાનું છે? આપી ગયો ને પછી. આવી ગયો.
બોલો, ગીત આપ્યો કરજો ચાલો.
ભાઈ ચાલુ કરો.
કલાકાર
કલાકાર કોણ?
વૈશાલી માસી.
વૈશાલી માસી.
લવ you love you કહીને મારી લાઈફ તે બગાડી છે. લવ you two કહીને લાઈફ તે મારી બગાડી છે. લવ you love યુ કહીને મારી લાઈફ તે બગાડી છે.
હા વૈશાલી માસી,
મિસ you two બોલીને માયા તે મને લગાડી છે. જાન જાન કહીને મારી જિંદગી તે બગાડી છે. જાન જાન કહીને મારી જિંદગી તે બગાડી છે. લવર થઈને લાઈફ તે મારી બગાડી છે.
ભાવનગરના ખોડિયારમાં એવું કહેવું, Khodal એવું ગરબો.
ભાવનગરમાં ખોડિયારમાં વગાડો.
સો રૂપિયાથી ખોડિયારમાં નો ગરબો.
તમારે આવી જાય હું પણ નીચે
કોઈ ગીત તમે સર્ચ મારી ગયો એટલે ભાવનગર વાળા ખોડિયારમાં.
હા, પણ એને કહી દો તમે, અને મોબાઈલ હોય તો સર્ચ કરજે.
ભાઈ તમારે આમ રહેવું પડશે, ઓલી બેનો નથી બતાવતો. એ મુનાભાઈ એક ચાદર એટલો લેવાય દે પાછળ,
બનાવે છે સરપંચ સાહેબ, કંપનીમાં બને છે.
અને એક પાછળ નથી બતાવતું, તેથી એક ફરિયાદ આવે ઓલા
હા કટાભાઈ, સ્વાગત છે તમારું. હા, વીર માંગડાવાળા, લંગડાવાળા, માંગડાવાળા.
આ સાઈડ બાજુ.
આવશે કે આમાં સસ મારો
હું થયું ક્યાં ઉપર
આવે આવે
હા, ખોડિયાર માનો ગરબો.
આમાં થોડું કીધું ને
પાછળથી મેસેજ આવે, આમ જો પાછળ જો,
આલ્યો કે આમાં સસ મારો, આમાં સસ મારો.
બેસો નીચે એમ કે છે.
બધા માસી, બધા માસી
એક સો રૂપિયાથી ગીતના પેન્ડિંગમાં છે. અશોકભાઈ પાથરવાનું કરો ને બતાવી.
ગયા.
હલો, સો રૂપિયાથી કલાકારમાં ઓલા એક કયા ઓલા. હાલો એ ભાઈ, જો આ વૈશાલી માસી, આ જુલી માસી, આ પ્રિયાંશી માસી આપણા જૂના જાણીતા, અને આ શિવાની માસી, આ પણ જૂના જાણીતા જ છે, પણ અમુક અમુક ને નવા છે. હાલો વૈશાલી માસી, cut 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 cut.
Cut cut cut.
લ્યો, ચારસો રૂપિયા હોય તો આવે. દેશ માટે લડવા હું
આની પહેલાનું ગીત હતું એ ભાઈ આવવા દો.
એ હેઠે બેવાનો ભાઈ.
રામજીભાઈ
એ આવશે ભાઈ, ગીતનું નામ
રામાપીર મિત્ર મંડળ જે છે એમના સેવકોને વિનંતી કરું કે તેઓ ઝોળી ફેરવે છે, તો આ ઝોળી તમારી સુધી આવે. બહેનો, માતાઓ, વડીલો તમામને વિનંતી કે પાંચ રૂપિયાથી સો રૂપિયા સુધીની એ ઝોળીની અંદર નાખવામાં આવે. જે રામાપીર મિત્ર મંડળ જેના માટે આપણા કાર્યક્રમ છે એમની એક જાહેરાત છે કે નોંધારાના આધાર રામા મંડળ એનું નામ છે. નોંધારાના આધાર રામા.